હિંમતનગર નજીક આવેલ રાયસિંગપુર ગામના ખેડરોડા સમૂહના 1000 વર્ષથી પણ વધારે પ્રાચીન દેવાલયમાં મહાઆરતીના કાર્યક્રમનું આયોજન. અતુલ્ય વારસો ટીમ દ્વારા તારીખ 8/3/2024ના રોજ સાંજે 5 કલાકે મહાશિવરાત્રિ નિમિત્તે હિંમતનગર નજીક આવેલ રાયસિંગપુર ગામના ખેડરોડા સમૂહના 1000 વર્ષથી પણ વધારે પ્રાચીન દેવાલયમાં મહાઆરતી કાર્યક્રમનું આયોજન પુરાતત્વ વિભાગની મંજૂરીથી રાખ્યું હતું, જેમાં હિંમતનગર વિધાનસભાના માનનીય ધારાસભ્ય શ્રી વીડી ઝાલા સાહેબે હાજરી આપી દર્શન અને મહાઆરતીનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ તથા ખેડગામના સ્વયંસેવકો ઉપસ્થિત રહી આરતીમાં જોડાઈ શ્રદ્ધાનો દીપક પ્રગટાવ્યો. સમગ્ર કાર્યક્રમમાં અતુલ્ય વારસોમાંથી કપિલ ઠાકર અને ટીમ, સાબરકાંઠા કલેક્ટર શ્રી નૈમિષ દવે, હિંમતનગર નગરપાલિકા કારોબારી અધ્યક્ષ ઝીનલબેન પટેલ, ખેડગામમાંથી ઉપસરપંચ શ્રી નારાયણભાઈ મુરજીભાઈ વગેરે ઉપસ્થિત રહ્યા. રિપોર્ટર જસવંતસિંહ મકવાણા, હિંમતનગર.